સાબરકાંઠા વડાલી તાલુકાના વાડોઠ ગામે જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગની ગટર લાઇનમાં કરવામાં આવેલ મસમોટો ભ્રષ્ટાચાર. વડાલી તાલુકાના વાડોઠ ગામે નાદરી રોડ પર જિલ્લા પંચાયત દ્વારા પાણીના નિકાલ માટે ગટર લાઇન કરવામાં આવી હતી, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા સરકારના નિયમો નેવે મૂકીને પોતાની મરજી માફક ગટર લાઇન બનાવી દીધી હતી. તેઓ આજુબાજુના જમીન માલિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગટર લાઇન પર સામાન્ય માટી નાખીને પોતાનું પાપ છુપાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આજુબાજુના જમીન માલિકો દ્વારા આ બાબતે જે તે વિભાગ યોગ્ય તપાસ કરી ગામ લોકોને યોગ્ય ન્યાય મળે તેવી માંગણી કરી હતી. કોન્ટ્રાક્ટરને ગામ લોકો દ્વારા સારું કામ કરવાની વાત કરી ત્યારે કોન્ટ્રાક્ટરે રાતોરાત મન ફાવે તેમ કામ કરીને ગટર લાઈન બનાવી જતો રહ્યો હતો. આ ગટર લાઈન પર ચોમાસાનો વધુ વરસાદ આવે તો સંપૂર્ણ ગટર લાઈન તણાઈ શકે તેમ છે અને પ્રજાના પૈસા પણ પાણીમાં જાય તેમ છે. આ બાબતે યોગ્ય તપાસ થાય તેવી ગામ લોકોની માંગ ઉઠી છે. હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા.
બોલો.
આ મારા ગામમાં જે ગટરનું કામ જે કરવામાં આવ્યું છે, વાડોઠ ગ્રામ પંચાયત જિલ્લા પાણી પુરવઠામાંથી મંજૂર થયેલ હતી, અને એનું યોગ્ય કામ પૂરેપૂરું જે સંતોષપૂર્વક થવું જોઈએ એ થયું નથી કોન્ટ્રાક્ટર દ્વારા. અને કોઈ રીંગો નથી મૂકી, કોઈ વાટા નથી કર્યા, ઉપર એ 4 ઇંચની ખાલી માટી નાખી અને પૂરી દેવામાં આવી છે. તે વરસાદમાં આ બધું પાણીથી ધોવાઈ ગઈ છે લાઈન અને વાટા ખુલ્લા થઈ ગયા અને ગટરનું પાણી સાઈડ ખેતરોમાં નીકળી જાય છે. અને રીંગો એ અહીંયા પડી જ રહી છે, રીંગો એ ચડાવી નથી, ઉપરને 100 ફૂટ ગટર બાકી મૂકી છે એ તો. અને એ લોકોએ પૂરું કરી અને એમના મનમાની કરે જ હોય છે કે એ તમારાથી થાય એ કરી લેજો. એટલે મારે સરકારશ્રીને આ નમ્ર વિનંતી છે કે આ કોન્ટ્રાક્ટર દ્વારા એના પર યોગ્ય પગલાં ભરવામાં આવે.